કેન્દ્ર સરકારે જીએસટીના દરોમાં ઘટાડો કર્યો છે આ નિર્ણય પછી દેશભરમાં વેપારીઓમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે ભરૂચ જિલ્લામાં પણ આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે ભરૂચ શહેરના સુપરમાર્કેટ ખાતે સ્થાનિક વેપારીઓ સાથે ખાસ કાર્યક્રમ યોજાયો હતો આ અવસરે ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી લોકપ્રિય ધારાસભ્ય રમેશ મિસ્ત્રી શહેર પ્રમુખ જતીન શાહ તેમજ અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યકરોની મોટી સંખ્યાએ પણ આ કાર્યક્રમમાં જોડાઈને સરકારના નિર્ણયને અભિનંદન પાઠવ્યા હતા વેપારીઓ જણાવ્યું હતું કે જીએસટીના દરોમાં બજારમાં ખરીદી વધશે ગ્રાહકોને રાહત મળશે અને વેપારમાં નવી ઉર્જાનો સંચાર થશે વેપારીઓએ આશા વ્યક્ત કરી હતી કે આ પગલાથી વેપાર સાથે સ્થાનિક અર્થતંત્રમાં પણ વૃદ્ધિ થશે કુલ મળીને કેન્દ્ર સરકારના આ મહત્વના નિર્ણયને લઈ ભરૂચ સહિત સમગ્ર જિલ્લામાં વેપારીઓમાં

એટલે કે જે પહેલા સત્તાવીસ ટકા અઢાર ટકા નો અલગ અલગ જે સ્લેબ હતો એ પાંચ ટકા સુધી ડાઉન થયેલો છે એટલે આના આધારે વેપારીઓને પણ ફાયદો થશે અને ગ્રાહકોને પણ ફાયદો થશે અને એ ઉપરાંત જે કઈ સ્વદેશી ચીજ વસ્તુઓ છે એમાં પણ જે રો મટીરિયલ છે અને જે રેડીમેડ મટીરિયલ છે આ બધામાં પણ આ સ્લેબના આધારે લોકોને ફાયદો થઈ રહ્યો છે વેપારીઓની આજે ભરૂચના સુપર માર્કેટમાં ભરૂચ શહેર અને જિલ્લાના ભાજપના સૌ અગ્રણીઓ સાથે અમે વેપારીઓની દુકાને દુકાને ફરી રહ્યા છે અને એમની સાથે પણ આ ચર્ચા કરી રહ્યા છે એટલે વેપારીઓનું પણ કેવું છે કે આ GST રિફોર્મના આધારે અમને ફાયદો થયો છે અને એ લાભ અમે ગ્રાહકો સુધી પહોંચાડીશું